ભરૂચથી વિલાયત રિક્ષા લઈને દારૂ સપ્લાય કરવા આવેલા બે બુટલેગરોને વાગરા પોલીસે 44,000ની કિંમતના 220 લીટર જેટલા દેશી દારૂના જથ્થા સાથે ઝડપી પાડ્યા હતા. જ્યારે દારૂ ભરી આપનાર અને લેનાર મળી કુલ ત્રણ ઇસમોને પોલીસે વોન્ટેડ જાહેર કરી તેઓને પણ ઝડપી લેવાના ચક્રો ગતિમાન કર્યા છે. ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે, છતાં પણ વાગરામાં ખુલ્લેઆમ દારૂનું વેચાણ થાય છે, તેમજ દારૂની હેરાફેરી પણ કરવામાં આવે છે તેવું લાગી રહ્યું છે. ભરૂચથી દેશી દારૂનો જથ્થો ભરીને વિલાયત બુટલેગરોને સપ્લાય થવાનો હોવાની બાતમીના આધારે વાગરા પોલીસે વિલાયત ચોકડી નજીક વોચ ગોઠવી હતી. બાતમી મુજબની GJ 16 AT 9903 નંબરની રિક્ષા આવતા પોલીસે ચાલકને રિક્ષા ઊભી રાખવા ઇશારો કરવા છતાંય ચાલક રિક્ષા વિલાયત ગામ તરફ હંકારી ગયો હતો, જેથી પોલીસે આગળ રસ્તા વચ્ચે આરસ મૂકી રોડ બ્લોક કરી ચાલકને ઝડપી પાડ્યો હતો. તપાસ કરતા રિક્ષામાંથી 220 લીટર જેટલો દેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે રિક્ષા ચાલક દીપક રમેશ વસાવા, રહે ફાટા તળાવ, વૈણાગીવાદ, ભરૂચ તેમજ તેની સાથેના ભાવેશ કુમાર રમેશ સોલંકીને ઝડપી પાડ્યા હતા. બંનેની પૂછપરછ દરમિયાન જણાવ્યું હતું કે આ દારૂનો જથ્થો ભરૂચના ફાટા તળાવ, વૈણાગીવાદ વિસ્તારમાં રહેતા રવિ રમેશ વસાવાએ ભરી આપ્યો હતો અને આ દારૂનો જથ્થો વાગરા તાલુકાના વિલાયત ગામના મીનાબેન હસમુખ પરમાર તેમજ દલપત પરસોત્તમ પરમાર નાઓને આપવાનો હતો. જેથી વાગરા પોલીસે 44,000ની કિંમતનો દારૂ, મોબાઈલ અને રિક્ષા મળી કુલ 1,99,000નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને ઝડપાયેલા બંને આરોપી તેમજ દારૂ ભરી આપનાર તેમજ વિલાયતના બે મળી ત્રણ ઇસમોને વોન્ટેડ જાહેર કરી તમામ સામે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ઉલ્લેખનીય એ છે કે અગાઉ પણ વાગરા પોલીસે દારૂ ભરેલ ઇકો કાર ઝડપી પાડી હતી. ત્યારબાદ સ્ટેટ મોનિટરિંગ સેલે પણ દેશી દારૂ ભરેલ ઇકો કાર ઝડપી પાડી હતી. ત્યારબાદ વધુ એક દારૂની હેરાફેરી કરતી રિક્ષાને પણ પોલીસે ઝડપી પાડી હતી. ત્યારે વાગરામાં દારૂના દૂષણને ડામવા માટે ખુલ્લેઆમ થતા દારૂ વેચાણ અને દારૂની હેરાફેરી કરનારા સામે પોલીસ લાલ આંખ કરે તે જરૂરી બન્યું છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।